આવરે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. આવરે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. હિંડોળો તૈયાર છે ને ઝૂલવાની વાર છે. હિંડોળો તૈયાર છે ને ઝૂલવાની વાર છે. એ રે હિંડોળામાં મોગરાની માળ છે. એ રે હિંડોળામાં મોગરાની માળ છે. મોગરાની માળામાં મોહન દેખાય છે. મોગરાની માળામાં મોહન દેખાય છે. એ રે હિંડોળામાં ગુલાબ ગુથિયા. એ રે હિંડોળામાં ગુલાબ ગુથિયા. ગુલાબના ગોટામાં ગોવિંદ દેખાય છે. ગુલાબના ગોટામાં ગોવિંદ દેખાય છે.